સારી સરકાર ચલાવવા માટે સારી ટીકા પણ હોય છે જરૂરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડીડી ન્યૂઝને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું, વિકાસના એજન્ડાને સ્પર્શ પણ નથી કરતા રાજકીય પક્ષો. લોકશાહીમાં ચૂંટણીને ગણાવ્યો સૌથી મોટો તહેવાર. યુપીએ સરકારના શાસનકાળને યાદ કરતા કોંગ્રેસ પર પીએમએ કર્યા પ્રહાર. કહ્યું, મનમોહનસિંહના સમયમાં આવ્યો હતો સુપર પીએમનો ટ્રેન્ડ. તો ઇન્ડી ગઠબંધનના એજન્ડાની વાત કરતા કહ્યું, વિપક્ષનો એજન્ડા 5 વર્ષમાં 5 પ્રધાનમંત્રીનો. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કામાં રાષ્ટ્રીય રાજધાની દિલ્હી સહિત 6 રાજ્યો અને 2 કેન્દ્ર શાસિત પ્રદેશની 58 બેઠકો પર ચાલી રહ્યું છે મતદાન. રાષ્ટ્રપતિ, પૂર્વ રાષ્ટ્રપતિ સહિત અનેક દિગ્ગજોએ કર્યું મતદાન. 9 વાગ્યા સુધી નોંધાયું સરેરાશ 10.82% મતદાન. ઓડિશા વિધાનસભાની 42 બેઠકો પર લોકો કરી રહ્યા છે પોતાના મતાધિકારનો ઉપયોગ. લોકસભા ચૂંટણીમાં અંતિમ તબક્કાના મતદાન માટે પ્રચારમાં આવ્યો વેગ. ભાજપના તમામ દિગ્ગજ નેતાઓ ગજવી રહ્યા છે જનસભાઓ. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશ અને બિહારમાં ગજવશે જનસભા. સાતમા અને અંતિમ તબક્કાના પ્રચારમાં ઇન્ડી ગઠબંધનના નેતાઓ પણ લગાવ્યું એડી ચોટીનું જોર. સપા, બસપા, આરજેડી અને અન્ય પક્ષોએ પણ મતદારોને આકર્ષવા કરી રહ્યા છે પૂરજોશમાં પ્રચાર. ઉત્તર ભારત સહિત દેશના મોટાભાગના વિસ્તારમાં આકાશમાંથી થઈ રહી છે અગનવર્ષા. રાજસ્થાનમાં ભીષણ ગરમીને કારણે 4 લોકોના મૃત્યુ. તબીબોએ બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા લોકોને આપી સલાહ. ચક્રવાતી તોફાન રિમાલ આવતીકાલ સુધી પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ પહોંચવાની શક્યતા. તૈયારીઓની સમીક્ષા માટે કેબિનેટ સચિવ રાજીવ ગૌબાની અધ્યક્ષતામાં યોજાઈ રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપનની સમિતિની બેઠક. રાજ્યમાં આગ વરસાવતી ગરમીનું આક્રમણ યથાવત. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો 45 ડિગ્રીને પાર. 46.6 ડિગ્રી સાથે દાહોદ રાજ્યનું સૌથી ગરમ શહેર. અમદાવાદ અને ગાંધીનગરમાં નોંધાયું 45.5% ડિગ્રી તાપમાન. તો કાળઝાળ ગરમી વચ્ચે ગિરિમથક સાપુતારામાં છવાયા કાળા ડિબાંગ વાદળો. રાજસ્થાન રોયલ્સને માત્ર 36 રનથી હરાવીને આઈપીએલની ફાઇનલમાં પહોંચ્યું સનરાઇઝર્સ હૈદરાબાદ. ત્રીજી વાર આઈપીએલની ફાઇનલમાં હૈદરાબાદની એન્ટ્રી. આવતીકાલે ચેન્નઈમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદના વચ્ચે મહામુકાબલો.